દીવમાં નેશનલ હાઈવે સંદર્ભે દીવ પ્રશાસન દ્વારા વળતર ચૂકવવા બાબતનો કેમ્પ યોજાયો. ઘોઘલા ચેકપોસ્ટથી નેશનલ હાઈવેનો પ્રારંભ થાય છે, જે તર ચેકપોસ્ટ સુધીનો સાડા અગિયાર કિલોમીટરનો છે. મોટાભાગનું નેશનલ હાઈવેનું કામ પૂર્ણ થયેલ છે અને તેમાં જે જમીન સરકાર દ્વારા લેવામાં આવેલ છે તેમનું વળતર પણ મોટાભાગનું અપાઈ ગયેલ છે. હવે માત્ર એક જ માર્ગ બાકી છે, જે ઘોઘલા બાંદોડકર કોલોનીનો છે. આ ઘોઘલા કોલોની માર્ગમાં એકસો દસ ઘરો પ્રભાવિત થાય છે. આ એકસો દસ ઘરોના માલિકો આ નેશનલ હાઈવેના સબબ ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે, જેથી તેઓએ ન્યાય મેળવવા કોર્ટનું શરણું લીધું. કોર્ટની તારીખ અને કલેક્ટર કચેરીની દરેક સુનાવણીમાં હાજર રહ્યા. હાલ કોર્ટમાંથી છ ડિસેમ્બર સુધીનો સ્ટે મળેલ છે અને કલેક્ટર કચેરીમાં આ પ્રભાવિત ઘરના માલિકોને જણાવવામાં આવે છે કે તમે નેશનલ હાઈવે માટે જમીન આપો, તેની સામે સરકાર તમને બાંધકામમાં રાહત આપશે, જેમાં જીડીઆર બે હજાર બાવીસ મુજબ કામ કરી ઓક્યુપન્સી સર્ટિફિકેટ, ત્યારબાદ કમ્પ્લીશન સર્ટિફિકેટ આપશે. આ ઉપરાંત આજે સરકાર દ્વારા જે જમીન લેવાની છે તેના વળતર ચૂકવવા બાબતે ઘોઘલા કોમ્યુનિટી હોલ ખાતે કેમ્પ પણ યોજાયો. આ કેમ્પ સાંજ સુધી રહ્યો અને કર્મચારીઓએ દરેકના ઘરે ઘરે જઈ અને કેમ્પનું આયોજન થયેલું છે તે જણાવ્યું. છતાં પણ સાંજ સુધીમાં અગિયાર નામ નોંધાયા. હવે મુદ્દાની વાત એ છે કે આ પ્રભાવિત થનારા ઘરના માલિકો અસમંજસમાં છે. તેઓની માંગ એ છે કે બીજો પાછળનો માર્ગ છે તેને નેશનલ હાઈવે માટે ઉપયોગ કરો. અને આજે કેમ્પમાં નહીં આવવાનું કારણ પણ એ છે કે કોર્ટમાં કેસ ચાલુ છે અને છ ડિસેમ્બર સુધીનો સ્ટે છે, એટલે સરકારે આપેલી બાંધકામની રાહત કે વળતર માટેના કેમ્પ બાબતે આ પ્રભાવિત થનારા ઘરના માલિકો કોઈ નિર્ણય લઈ શકતા નથી. અધૂરામાં પૂરું કે ઘોઘલામાં આ નેશનલ હાઈવે પ્રકરણમાં આ ઘરના માલિકો પાસે કોઈ રાજકીય નેતાઓ કે કોઈ સંસ્થા પણ મદદ કરવા માટે તૈયાર નથી.
બધું તમારું પતી જશે. બરાબર? તમે છે ને ગણેશનગર પેલો કોમ્પ્લેક્સ છે ને, એમાં આવી જાઓ હમણાં. એટલે તમારે ડોક્યુમેન્ટ વેરીફાઈ કરવાના છે. એટલે તમારી જે પ્રોપર્ટી જેટલી જાય ને એટલું તમને પ્રોપર્ટી કાર્ડ આપશે. ત્યાં બધા આવે આવે છે. હા,
પૈસા પૈસા જમીન ને જોઈ લે તો થઈ ગયું.
તમારો વકીલ હું વકીલ તમે ત્યાં આવો, બરાબર? આવું ના આવું તમારી મરજી. એ ના, ગણેશનગર પેલું છે ને કોમ્પ્લેક્સ, એમાં ડોક્યુમેન્ટ લઈને, એમાં ડોક્યુમેન્ટ લઈને આવી જાવ ત્યાં. તમારે ત્યાં વી ઓફિસે જવું પડે નહીં, બરાબર?
ડોક્યુમેન્ટ લઈને આ કોમ્પ્લેક્સ છે ને આપણે ત્યાં આવવાનું છે, બરોબર? હમણાં. હા બેન, મકાનના ડોક્યુમેન્ટ લઈને આ ગણેશ્વર કોમ્પ્લેક્સ છે ને ત્યાં આવવાનું છે હમણાં. બધા સાહેબો પણ આવી ગયા. હમણાં આવી ગયા.
તમારો પીટીએસ નંબર કયો?
આ જોઈન કરીને આપી દઈએ. આધાર કાર્ડ, પાન કાર્ડ ને બેંક. પછી આપણે.